અંકલેશ્વર નોટીફાઈડ વિસ્તાર દ્વારા સંચાલિત પમ્પિંગ સ્ટેશનોને કેટલીક શરતોને આધીન પુનઃ શરૂ કરવાની મંજૂરી અંતે જીપીસીબી દ્વારા અપાતા સ્થાનિક ઉદ્યોગકારોને રાહત સાંપડી હતી. આધારભૂત સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અંકલેશ્વરના ઉદ્યોગ મંડળ સાથે જીપીસીબીના અધિકારીઓની ગાંધીનગર ખાતે થયેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં જે પડતર પ્રશ્નોની ચર્ચા થકી નિકાલ લાવવાનો પ્રયત્ન થયા હતા, તેમાં જીપીસીબી દ્વારા જ બંધ કરાયેલા અંકલેશ્વર જીઆઈડીસીના બે પમ્પિંગ સ્ટેશનોની પણ ચર્ચા થઈ હતી. નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા જણાવાયું હતું કે બી અને સી પમ્પિંગ સ્ટેશનમાં ઔદ્યોગિક વસાહતના કોઈ એકમનું કાયદેસરનું જોડાણ નથી, પરંતુ તેમાં વસાહતનું ડોમેસ્ટિક ગંદુ પાણી જ આવતું હોય છે. આવનાર ચોમાસાની સિઝનને ધ્યાનમાં લઈને પણ આ નિર્ણય લેવાયો હોવાની શક્યતા છે. ત્યારે જીપીસીબી ગાંધીનગરના હુકમમાં સ્પષ્ટ જણાવાયું છે કે પમ્પિંગ સ્ટેશન એ, બી અને સીમાં માત્ર ડોમેસ્ટિક સીવેજનો જ નિકાલ કરવો, તેમાં કોઈપણ પ્રકારના ઇન્ડસ્ટ્રીયલ એફ્લુઅન્ટનો નિકાલ કરવો નહીં. આ શરતે જીપીસીબી ગાંધીનગરથી ગત તારીખ ત્રણ ચાર બે હજાર સત્તરના પમ્પિંગ સ્ટેશનો બંધ કરવાના હુકમને પાછો ખેંચાયો છે અને હાલ પૂરતી એસ્ટેટને રાહત અપાઈ છે.
બી અને સી પમ્પિંગ જે સુએજ અને કેમિકલ ઇફ્લુએન્ટના વહન માટેના હતા, જે સમજફેરના કારણે જીપીસીબી દ્વારા જે બંધ કરાયા હતા એ આજ રોજ ચાલુ થયેલ છે. અને તે માટે અમે ગુજરાત સરકાર, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, જીઆઈડીસી અને નોટિફાઈડનો આભાર માનીએ છીએ, કારણ કે એ બંધ થવાના કારણે ઇન્ડસ્ટ્રીની સાથે સાથે સુએજનું પાણી જે સાઈડમાં કલેક્ટ થયું હતું ને ભૂગર્ભ જળ બગાડતા હતા, હવે અમે પમ્પિંગ ચાલુ કરીને બધા જ પાણી શિફ્ટ કરી અને ડીકન્ટામિનેશન પણ ત્યાં વોટર વોશ કે જે કંઈ જરૂર પડે એ કમ્પ્લીટ કરી અને વરસાદ પહેલો એ જે તળાવ છે એનું બધું જ પાણી અમે ટ્રીટમેન્ટ માટે એનસીટીએલમાં મોકલી આપશું.